India legacy universe beauty pageant બે હજાર પચીસ માટે અમદાવાદ ખાતે ખાસ પોસ્ટર લોન્ચ સેરેમની યોજવામાં આવી હતી.
અમદાવાદમાં યુનિવર્સલ સ્ટાર ઇવેન્ટ્સ દ્વારા Miss India Legacy Universe Beauty Pageant બે હજાર પચીસ માટે પોસ્ટર લોન્ચ સેરેમનીનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. તો ઇન્ટરનેશનલ મોડલ દીપિકા પાટીલ અને હિરેન પરમાર દ્વારા સમગ્ર ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ગુજરાતના જાણીતા અભિનેત્રી જાહ્નવી ચૌહાણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. ત્યારબાદ મોડલ્સ દ્વારા રેમ્પ વોક કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પોસ્ટર લોન્ચ કરવામાં આવ્યું હતું. તો Miss India Legacy Universe Beauty Pageant બે હજાર પચીસ માટે ગુજરાતના વિવિધ શહેરોમાં ઓડિશન લેવામાં આવશે, જેનું ગ્રાન્ડ ફિનાલે ગોવા ખાતે યોજાશે. આ ઇવેન્ટના બ્રાન્ડ એમ્બેસેડર જાહ્નવી ચૌહાણે ઇવેન્ટ વિશે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
હાય, હું છું જાહ્નવી ચૌહાણ અને આજે હું અમદાવાદના એક બહુ જ સરસ ઇવેન્ટમાં આવી છું, Miss India Legacy two thousand twenty five, જેના ફાઉન્ડર છે હિરેન સર અને દીપિકા પાટીલ મેમ. આ જે ઇવેન્ટ છે એ અમદાવાદમાં થઈ રહી છે, ગુજરાતના દરેક સિટીઝમાં થઈ રહી છે અને મુંબઈ, દિલ્હી, આ બધી મોટી સિટીઝમાં પણ થઈ રહી છે. The best part is કે આમાં દરેક કેટેગરીની છોકરીઓ અને છોકરાઓ પાર્ટિસિપેટ કરી શકે છે અને આ ઇવેન્ટનો મોટિવ જ એ છે કે તમે કોઈ બી એજ કેટેગરીમાં આ ઇવેન્ટમાં પાર્ટિસિપેટ કરી શકો છો. યંગસ્ટર્સને, જે મિડલ એજમાં છે, એમને એન્કરેજ કરવા માટે આ ઇવેન્ટ બનાવવામાં આવી છે અને I saw some contestant, they are so happy. અને બહુ આ પ્લેટફોર્મ એવું છે કે જ્યાં નવા લોકોને, જે જે લોકો અફોર્ડ નથી કરી શકતા અમુક વસ્તુઓ, એ લોકોના સારો પ્લેટફોર્મ મળે છે so that they can create their own image. So I am really glad કે હું આ ઇવેન્ટની બ્રાન્ડ એમ્બેસેડર મને બનાવી છે. So yeah, I am really happy. અને the most important thing, ગોવામાં આનું ફિનાલે અને સેમી ફિનાલે થઈ રહ્યું છે. There are good Bollywood actors જે પેનલમાં મારી સાથે પણ જોડાશે. So I am really excited to go there and judge everything. So yeah.
Registration fee કે એવું કંઈ રાખ્યું છે?
રજિસ્ટ્રેશન ફી તમને એના વેબસાઇટ પર જઈને જ જાણવા મળશે, because I am also very excited. આજે મારો ફર્સ્ટ ડે છે ઇવેન્ટમાં, તો હું પણ જઈશ અને જોઈશ અને ઇફ મને લાગશે તો હું મારા કલીગ્સને પણ રિકમેન્ડ કરીશ કે go and fill up the form.
Ma'am, in future આવી ઇવેન્ટો થવી જોઈએ, એના વિશે તમે શું કહો છો અને એમાંથી લેડીઝને કેટલો કોન્ફિડન્સ જે આ ફિલ્ડમાં છે યા તો આવવા માંગી રહ્યા છે?
In future યસ, ઇન ફ્યુચર આવા આવા ઇવેન્ટ્સ થવા જોઈએ એટલા માટે, કારણ કે જે નાના સ્કેલ પર ઇવેન્ટ થતા હોય છે ને, there people can afford registration fees હોય કે કંઈ પણ. અને નાના લેવલ પર જે લોકોનું સ્ટાર્ટઅપ થતું હોય છે ને, એ લોકો વધારે પોટેન્શિયલી, વધારે કામ દઈને, વધારે ફોકસલી કામ કરતા હોય છે, સો that જે લોકો ઓનબોર્ડ જઈ રહ્યા છે એમની પર એ લોકો પર્સનલી ધ્યાન આપે. તમે નાના નાના સ્ટેપ કરીને એક મોટા ઇવેન્ટ સુધી પહોંચો છો. So this is the event. Start yourself, groom yourself અને part of this journey.
Not physically, but she was guiding me since two, three days there how to do. So she's very kind and I really want to thank you so much, ma'am. And all my near and friends, those who come here, thank you, thank you. કે બધા અહીંયા આયા.